મયુરભાઈ, ધારાસભ્ય હિરાભાઈ સોલંકી, દિવ્યેશભાઈ આજે હડદડ ગામની મુલાકાત લીધી, પીડિત લોકોને મળ્યા, તમને કેવા પ્રકારનું આશ્વાસન?
ઘણા ટાઈમથી ગુજરાત રાજ્યના સમાજના ધારાસભ્યો, સંસદ સભ્યો, મિનિસ્ટરો તેમજ બોટાદ જિલ્લાના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સદસ્યો અને બોટાદ જિલ્લાના સરપંચશ્રીઓનો આજે એક નિર્દોષ લોકોને મુલાકાતની વાત હતી અને આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યના ધારાસભ્ય, સંસદ સભ્યો સાથે મુલાકાત કરી ગૃહમાં અને સીએમ સાહેબને રજૂઆત કરવાના છે અને જે નિર્દોષ લોકો છે એના માટે અને જે લોકો નિર્દોષને મારવામાં આવ્યો છે એના માટે એક આશ્વાસન આપ્યું છે અમને લોકોને.
ઓકે. દિવ્યેશભાઈ, હડદડ ગામની તમે કાકા અને ભત્રીજા આજે મુલાકાત લીધી છે, પીડિત લોકોને તમે મુલાકાત લીધી છે, શું કહેશો, કેવું લાગે?
આમ તો આના પહેલાંય અમે સામાજિક લેવલે સમાજના બધા આગેવાનો સાથે જે તે સમયે આ બનાવ બન્યો એ દિવસે અમે વાતચીત બધા સાથે કરેલી. આજે બધા આગેવાનોએ સૌએ ભેગા થઈ અને સમાજનું, બોટાદ જિલ્લાનું અને આજુબાજુના તાલુકાના આગેવાનોની ચિંતાથી અમે બધા આજે જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, મારા પૂજ્ય બાપુજી રાજ્યકક્ષાના મંત્રી છે વર્ષોથી, હિરાભાઈ સોલંકી છે એ ધારાસભ્ય છે. અમારા આટલા જ પંથકમાં કયો તો અમારા ઘણા બધા સમાજના ધારાસભ્ય છે, અમારા કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા છે. અમારા અહીંયા સામાજિક ચાહે કોરી સેના ગુજરાત હોય, અખિલ ભારતીય કોરી સમાજ હોય, માંધાતા સંગઠન હોય, બધા સંગઠનો સમાજના એકસાથે રહી અને સમાજને ક્યારે પણ આવું કંઈક થયું હોય તો હંમેશા સમાજના પડખે ઊભા રહ્યા છે. એટલે આ વાતને લઈને પુરુષોત્તમભાઈ સોલંકીની સવારે સૂચના અમને આવી કે તાત્કાલિક સમાજના આગેવાનો કહે છે એટલે ત્યાં પહોંચો, પરિસ્થિતિને ધ્યાનમાં રહી અને સરકારમાં જે કાંઈ પણ રજૂઆત કરવાની આવે, સરકારે હંમેશા કોરી સમાજના નાના મોટા કોઈ પણ વિષયો અને પ્રશ્ન હોય તો સરકારે હંમેશા એની માન્યતા રાખી છે. કાલે બધા આગેવાનો ભેગા થઈ અને સમાજનું બવડી મંડળ ભેગું થઈ અને સરકાર પાસે રજૂઆત કરશે, પુરુષોત્તમભાઈ પાસે જશે. એટલે પુરુષોત્તમભાઈ આગામી દિવસોમાં એ કુંવરજીભાઈ બાવળિયા બધા ભેગા રહી અને સરકારમાં અમે રજૂઆત કરશું.
તમે પીડિતોને મળ્યા, એમની વેદના સાંભળી, કેવું લાગ્યું?
ઘણીવાર કેવું થાય છે કે આપણે કહે ને કે હુક્કા હારે લીલું હોય બળી જતું હોય છે, બરાબર? ક્યાંક માનીએ છીએ કે ક્યાંક કોઈ નિર્દોષ લોકો આમાં આવી ગયા છે, પણ ઘણીવાર એવું થાય છે કે એક નેતૃત્વની ચિંતા. હું હંમેશા કહું છું સમાજમાં એક યુવા વ્યક્તિ તરીકે, યુવા કાર્યકર્તા તરીકે, ક્યાંક નેતૃત્વની ચિંતા કે ભાઈ કોરી સમાજ છે ને એ મારો સમાજ ખૂબ ભોળો છે. ઘણીવાર પુરુષોત્તમભાઈના સમાજ શબ્દે તમે આ સાંભળ્યો છે કે મારો સમાજ ભોળો છે, ક્યાંક ભોળપણમાં આવીને કોકના ઉશ્કેરાવટમાં આવી અને આવું કરી બેઠતા હોય છે, પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે રહીશું.
અને આપને ખ્યાલ હશે કે ઋષિ ભારતી બાપુએ એક વાત કીધી છે કે ગુજરાતમાં કોળી સમાજ અને ઠાકોર સમાજ ખૂબ મોટા પ્રમાણમાં વસાવટ કરે છે, બહુ મોટો સમાજ છે, આ ઓબીસી સમાજ છે. અને વખતો વખત જ્યાં જ્યાં પાર્ટીને લાગ્યું હોય, સરકારને લાગ્યું હોય, વખતો વખત જ્યાં જ્યાં જેને જેને પદ જે આપવાનું થતું હોય હંમેશા આપ્યું છે, એમાં કોઈ અન્યાય થયો નથી. અને આવતા દિવસોમાં ક્યાંક હજુ લાગશે તો ત્યાં પણ જ્યાં જ્યાં કોળી સમાજની વસ્તી હોય ત્યાં ત્યાં ટિકિટો આપે છે. એ પછી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, બધી કોર ત્યાં ટિકિટો આપે છે. અને જ્યાં જ્યાં જેને યોગ્ય સ્થાન આપવાનું હોય એવા લોકોને સ્થાન આપતા હોય છે. એટલે ઋષિ ભારતી બાપુ સાથે હું એક સમજું છું ખૂબ મોટો સમાજ છે અને ક્યાંક એમના એવું લાગ્યું હોય તો એની વિચારધારા છે, એમાં આપણે કંઈ ન કરી શકીએ. એની વિચારધારા છે, એને લાગ્યું એવું બોલ્યા છે. એટલે પાર્ટીના એક કાર્યકર્તા તરીકે હું આટલું ચોક્કસ કહીશ કે પાર્ટીને જ્યાં જ્યાં લાગે ત્યાં લોકોને ત્યાં એ સ્થાન આપે છે અને એમાં કોઈ સ્થાન નથી.